નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં અત્યારે ફરી ભારેથી અતિભારે વરસાદનું સંકટ છે જોવા મળી રહ્યું છે, કારણ કે હવે પછી કચ્છ લાગુના વિસ્તાર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો છે. સાથે જૂનાગઢ, કેશોદ તેમજ દ્વારકાના વિસ્તારોની અંદર પણ વરસાદ છે એ ભૂકા બોલાવી રહ્યો છે. આગામી 3 કલાક ભારેથી અતિભારે રહેવાની છે, જે માટે આઈએમડી ડિપાર્ટમેન્ટ, હવામાન વિભાગ અને પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલે આગાહી જાહેર કરી દીધી છે. હવેથી ગુજરાત રાજ્યમાં છે વરસાદી રાઉન્ડ જોવા મળશે, જેમાં ચોમાસાનો ત્રીજો રાઉન્ડ અને આ વર્ષનો જે વરસાદનો સૌથી મોટો રાઉન્ડ છે એ જોવા મળશે, એટલે કે મેગા રાઉન્ડ છે જોવા મળશે. ગુજરાત રાજ્યમાં હવે પછી અતિ ભારેથી વરસાદની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેમાં 24 કલાકની લેટેસ્ટ નવી આગાહી છે એ આવી ગઈ છે. સાથે ગુજરાત રાજ્યમાં આજ રાત્રિના 10 વાગ્યા આજુબાજુ છે ફરી વખત વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો છે એ જોવા મળી રહ્યો છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર આજ રાત્રે વરસાદ પડશે. અને એ સાથે મિત્રો આવતીકાલ વહેલી સવાર અને આખો દિવસ ગુજરાત રાજ્યમાં આવતીકાલે છે વરસાદનો માહોલ રહેવાનો છે. ભારેથી અતિભારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો રહેવાનો છે અને ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદી સિસ્ટમ છે એ જોવા મળી રહી છે. મિત્રો અહીંયા તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓ ઉપર અત્યારે છે વાદળોનો ઘેરાવો છે, એટલે કે વરસાદ અહીંયા પડી રહ્યો છે. ઘણા બધા મિત્રોની કમેન્ટ પણ આવી ગઈ છે કે એમના વિસ્તારની અંદર અત્યારે વરસાદ ચાલુ છે. જો મિત્રો તમારા વિસ્તારની અંદર પણ વરસાદ પડી રહ્યો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં તમારા જિલ્લાનું અથવા તમારા ગામનું નામ છે હવે લખી નાખજો, કારણ કે કમેન્ટમાં તમે જે જણાવશો એ મિત્રો બીજા લોકો સુધી પણ માહિતી પહોંચશે. ખાસ કરીને ગુજરાત રાજ્યમાં હવે પછીની આગામી 3 કલાક ભારેથી અતિભારે રહેવાની છે. વિવિધ મોડલોના ભાગરૂપે પણ આપણે આગાહી જોઈશું. આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા જે ટ્રફ લાઇન છે એ નક્કી કરવામાં આવી છે, એટલે કે મોન્સૂન ટ્રફ છે એ નક્કી કરવામાં આવ્યો છે. એના કારણે અત્યારે વરસાદ છે પડી રહ્યો છે. અત્યારે ગુજરાત રાજ્યના દરેક જિલ્લાની અંદર વાત કરીએ તો ખાસ કરીને સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોની અંદર કે જ્યાં મિત્રો ભાવનગરથી લઈ અને દ્વારકા સુધીના જે દરિયાકાંઠાના વિસ્તારો છે તમામ વિસ્તારની અંદર, તમામ જિલ્લાની અંદર આજે રાત્રે વરસાદ પડશે. ખાસ કરી ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ આ વિસ્તારની અંદર છે વરસાદ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો નવી આગાહી છે જાહેર કરવામાં આવી છે. આઈએમડી ડિપાર્ટમેન્ટે લેટેસ્ટ આગાહી જાહેર કરી છે, જેમાં આગામી 3 દિવસની પણ એક નવી છે એ માહિતી આપવામાં આવી છે કે ગુજરાત રાજ્યમાં વરસાદ ભૂકા બોલાવશે, જેમાં લગભગ 2થી લઈ અને 5 ઇંચ સુધીના વરસાદ હવે પછીના દિવસોમાં નોંધાશે. કારણ કે છેલ્લા અઠવાડિયાથી એટલે કે 7 દિવસથી ગુજરાત રાજ્યમાં વરાપની જે પરિસ્થિતિ હતી એ વરાપ હવે છે એ પૂરી થઈ છે. એની જે આગાહી હતી એ પૂરી થઈ. 19 તારીખથી જે સૂર્યનું પુષ્પ નક્ષત્રની અંદર પ્રવેશ થયો ત્યારથી વરસાદનું જોર વધ્યું છે. સતત મિત્રો 2થી 3 સિસ્ટમો પણ ગુજરાત રાજ્યમાં હવે વરસાદ લાવશે.
એ તમે જોઈ શકો છો. એક મિત્રો રાજસ્થાન અને પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તાર ઉપર છે એ અત્યારે એક લો પ્રેશર સિસ્ટમ બની છે. તે બીજી લો પ્રેશર સિસ્ટમ બાંગ્લાદેશ લાગુ વિસ્તારની અંદર પડી, એટલે કે બાંગ્લાદેશના નજીકના જે ભારત દેશ અને બાંગ્લાદેશની બોર્ડર લાગુના વિસ્તાર છે ત્યાં એક લો પ્રેશર સિસ્ટમ બની રહી છે. અને ત્રીજી લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડી કે જ્યાં વિશાખાપટ્ટનમ જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર અત્યારે એક નવી લો પ્રેશર સિસ્ટમ છે બની રહી છે. આ પ્રકારે ત્રણ લો પ્રેશર સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાત રાજ્યમાં 3 દિવસની લેટેસ્ટ આગાહી જાહેર કરવામાં આવી રહી છે અને આ લેટેસ્ટ આગાહીમાં એવી માહિતી મળી રહી છે કે વરસાદ ભૂકા બોલાવશે. તમારા જિલ્લાની અંદર મિત્રો અત્યારે વરસાદ કેવો પડી રહ્યો છે ખાસ કરીને જણાવી દેજો. અને આજના વિડીયોમાં તમને જણાવીશું કે ગુજરાત રાજ્યમાં હવે પછી છે એ ભયંકર વાવાઝોડા સમાન પવનો પણ ફૂંકાશે. 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાઈ શકે છે. એની પણ એક લેટેસ્ટ આગાહી આવી ગઈ છે. અને અત્યારે વાદળોનો ઘેરાવો સતત ગુજરાત રાજ્યને છે ધમરોળશે. કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોને ધમરોળશે. જેમાં મિત્રો કચ્છ લાગુના વિસ્તારોની અંદર અત્યારે વાદળોનો ઘેરાવો કેવો છે તમે જોઈ શકો છો. રાપર, ગાંધીધામ, માંડવી, ભાંડલી તેમજ નલિયા, લખપત અને ખાવડા આ જે વિસ્તારો છે એની અંદર અત્યારે વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, થરાદ તેમજ રાધનપુર છે. આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. સાથે સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર પણ વરસાદ છે એની સિસ્ટમ જોવા મળી છે. એના જ કારણે અત્યારે અરબ સાગરના દરિયાકાંઠાની અંદર છે એ 10-10 ફૂટ ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે. અને આ જે આગાહી અંબાલાલ પટેલ દ્વારા 2 દિવસ પહેલાં કરવામાં આવી હતી એ આગાહી પણ સાચી પડતી જોવા મળી રહી છે. અત્યારે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ તો મિત્રો હળવી પડી ગઈ છે, પરંતુ એ સિવાય જે અરબ સાગરની અંદર અને ખાસ કરીને હિન્દ મહાસાગર અને પ્રશાંત મહાસાગરના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. 20, 21, 22, 23, 24 આમ મિત્રો 4 દિવસ માટે છે એ 24 તારીખ માટેની જે આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. આજે મિત્રો 21 જુલાઈના રોજ ગુજરાત રાજ્યમાં વાતાવરણ કેવું રહેશે એ પણ તમને જણાવી દે. તો સાથે સાથ ગુજરાત રાજ્યમાં 21 જુલાઈના છે એ ભયંકર આગાહી કરવામાં આવી રહી છે. નવી આગાહી પ્રમાણે એક બે ટ્રફ લાઇન છે ગુજરાત રાજ્ય તરફથી પસાર થતી જોવા મળી રહી છે. એક ટ્રફ લાઇન છે એ મિત્રો અરબ સાગરમાંથી સૌરાષ્ટ્રના વિસ્તારો થઈ અને દક્ષિણ ગુજરાત તરફ આગળ વધશે, જેમાં વેરાવળ છે, ઉના છે, તેમજ ગીર સોમનાથના વિસ્તાર છે, ભાવનગરના મહુવા છે, તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત છે, વલસાડ છે, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તાર છે. આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે. અત્યારે મિત્રો ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે તો તમને દર્શાવીએ તો અત્યારે કચ્છ લાગુના વિસ્તારની અંદર છે એ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. એટલે કે કચ્છ લાગુના વિસ્તાર, સમગ્ર કચ્છ વિસ્તારની અંદર છે એ ભારેથી અતિભારે વરસાદ પડશે, ભૂકા બોલાવશે. સાથે મિત્રો બીજી બાજુ જોવા જઈએ તો પોરબંદર અને જામનગર વિસ્તારો છે કે જૂનાગઢના વિસ્તારો, એ વિસ્તારોની અંદર અત્યારે છે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો આ રીતના ગુજરાત રાજ્યમાં અત્યારે 3 એવા વિસ્તારો છે કે ત્યાં ઓરેન્જ એલર્ટ છે. બાકીના મોસ્ટ ઓફલી દરેક જિલ્લાઓની અંદર છે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, એટલે કે હળવોથી મધ્યમ વરસાદ પડશે. પવનની ગતિ તો ફાસ્ટ થઈ છે, એટલે કે પવનની ગતિમાં વધારો થયો છે. હવે ગુજરાત રાજ્યમાં ચોમાસાના વરસાદ પડવાની જે ખેડૂત મિત્રોને રાહ હતી એ રાહ પૂરી થશે. 21 જુલાઈથી છે ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદનો રાઉન્ડ શરૂ થઈ જશે. આમ તો મિત્રો જોવા જઈએ તો 19 જુલાઈથી ગુજરાત રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ છે શરૂ થઈ ગયો છે. હવે પછી 2 દિવસની અંદર વાતાવરણની અંદર જ્યારે ફેરબદલ થાય ત્યારે 21 તારીખની જે આગાહી અત્યારે કરવામાં આવી રહી છે, 21 તારીખની જે આગાહી છે એ પ્રમાણે પણ આપણે આજના વિડીયોમાં માહિતી મેળવશું વરસાદને લગતી. ગુજરાતના જે પણ મિત્રો હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ નથી, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, એમને ખાસ વિનંતી છે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો આવી દરેક આગાહી અને દરેક માહિતી છે તમને સમયસર અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતી રહે. ખાસ કરીને અત્યારે દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર ગ્રીન એલર્ટ છે, એટલે કે મિત્રો એ વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડશે. બાકીના તમામ જિલ્લાઓની અંદર છે એ ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે. તો અત્યારે કયા વિસ્તારોની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવશે? તો એક તો મિત્રો પહેલાં કચ્છ લાગુના વિસ્તારની અંદર વરસાદ ભૂકા બોલાવશે, સાથે બીજા વિસ્તારો છે જેમાં પોરબંદર અને જૂનાગઢના વિસ્તારો છે. આમ મિત્રો 3 વિસ્તારની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. તમે મિત્રો જો આ જિલ્લાની અંદર અથવા તો આ વિસ્તારની અંદર રહેતા હોય તો નીચે કમેન્ટ બોક્સમાં એ નામ પણ જણાવી દેજો. હવે મિત્રો બીજી માહિતી એ મળી રહી છે કે દ્વારકા તેમજ જામનગર છે, જૂનાગઢના વિસ્તારોથી લઈ અને વેરાવળ, ગીર સોમનાથના વિસ્તાર, ભાવનગર, અમરેલીના વિસ્તારો, પોરબંદરના વિસ્તારો, આ રીતના એક ટ્રફ લાઇન છે પસાર થતી જોવા મળી રહી છે અને એ જ ઘેરાવાના કારણે ગુજરાતનું જે વાતાવરણ છે એની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થતી જોવા મળી રહી છે અને વરસાદી સિસ્ટમનો માહોલ છે એ થતો જોવા મળી રહ્યો છે. આમ જોવા જઈએ તો ગુજરાત રાજ્યમાં અત્યારે વરસાદની સાવ નહિવત જેવી જે આગાહી હતી એની વચ્ચે ફરી વખત આગાહી કરવામાં આવી છે. 19 તારીખથી વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત થયો છે. 20-21 તારીખના રોજ છે વરસાદનો જે નવો રાઉન્ડ છે એ જોવા મળશે. ટ્રફ લાઇનના કારણે વરસાદ છે જોવા મળશે. એવી જ રીતના હવે ઘણી બધી તમને છે માહિતી આજના વિડીયોમાં દેવાની છે. સૌથી પહેલાં 20 તારીખની આપણે માહિતી જોઈ લઈએ તો 20 તારીખના રાત્રિના સમય દરમિયાન છે વાતાવરણ કેવું રહેવાનું છે. તો 20 તારીખના મિત્રો રાત્રિ સમય એટલે કે કચ્છ છે, મોરબી, સુરેન્દ્રનગર, પોરબંદર, જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવ, જે કચ્છથી લઈને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ છે એ વિસ્તારની અંદર હળવોથી મધ્યમ વરસાદ રહેશે. ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મિત્રો અહીંયા રેન્જ એક્ટિવિટી જોવા મળશે, રેનફોલની એક્ટિવિટી જોવા મળશે અને થંડરસ્ટોર્મની પણ અમુક વિસ્તારોની અંદર એક્ટિવિટી જોવા મળશે. એટલે કે વરસાદી સાથે ગાજવીજ સાથેના જે મેઘતાંડવની પણ આગાહી છે કરવામાં આવી છે, મેઘ ગર્જના પણ થઈ શકે છે. સાથે ગુજરાત રિજનના જે ભાગ છે જેમાં બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, મહીસાગર છે, સાથે પાટણ છે, ગાંધીનગર છે, અરવલ્લી છે, તેમજ મિત્રો ખેડા છે, મહેસાણા છે, અમદાવાદ છે, આણંદ છે, વડોદરા, તેમજ દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, ખેડા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ આ જે વિસ્તાર છે, એટલે કે ગુજરાત રિજનનો જે આખો એરિયા ગણવામાં આવી રહ્યો છે એ ગુજરાત રિજનના ભાગની અંદર અત્યારે વરસાદ છે એ અમુક સ્થળો ઉપર છે એ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ નોંધાણો છે. આ રીતના 21 તારીખની આગાહી જોઈએ તો 21 તારીખે ફરી વખત છે મિત્રો સમગ્ર ગુજરાત રાજ્યની અંદર હળવોથી મધ્યમ વરસાદની જે આગાહી છે કરવામાં આવી રહી છે. એટલે કે જે વરસાદીય સિસ્ટમ છે એ અમુક વિસ્તારોની અંદર જોવા મળશે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર તો વરસાદ નહીં પણ જોવા મળશે, કારણ કે જે આગાહી અત્યારે કરવામાં આવી રહી છે એ પ્રકારે જો મિત્રો વરસાદી સિસ્ટમનો ટ્રફ લાઇન અરબ સાગરના દરિયામાંથી, હિન્દ મહાસાગરના દરિયામાંથી દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠો અને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં 10 ફૂટ જેટલા ઊંચા મોજા છે એ ઉછાળવા બાબતની જે આગાહી કરવામાં આવી હતી અંબાલાલ પટેલ દ્વારા, એ આગાહી પણ સાચી જોવા મળી રહી છે. દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, ભાગ છે, એ ભાગની અંદર મિત્રો દરિયામાંથી સિસ્ટમ ઉત્પન્ન થઈ અને વરસાદ લાવી રહી છે. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા તેમજ પાટણ અને ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર આ જે વિસ્તારો છે, એટલે કે ઉત્તર ગુજરાતના ભાગ અને કચ્છ લાગુના વિસ્તાર, તો આ વિસ્તારોની અંદર રાજસ્થાનમાં જે લો પ્રેશર સિસ્ટમનો એરિયા બન્યો હતો અને એ લો પ્રેશર સિસ્ટમનો એરિયા અપર એર cyclonic સર્ક્યુલેશનમાં ટ્રાન્સફર થયો હતો, એમાં ફેરબદલ થઈ હતી. એ ઘેરાવો સતત આ બાજુ આવતો જોવા મળ્યો હતો કચ્છ લાગુના વિસ્તાર તરફ, તો એના કારણે એ વિસ્તારની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. અને દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં મિત્રો આપણે અગાઉ પણ જોયું હતું કે એક બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો એરિયા મજબૂત બની અને મધ્ય ભારત તરફ આગળ વધ્યો હતો અને મધ્ય ભારતના વિસ્તારથી લઈ અને તે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારો સુધી અસર પહોંચાડવાનો હતો. તો એ પ્રકારનો જે ટ્રફ લાઇન છે એ પસાર થઈ અને ગુજરાતના એ વિસ્તારોની અંદર અસર પહોંચાડી છે. તો આ પ્રકારે છે એ સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બન્યો અને વરસાદી સિસ્ટમનો ઘેરાવાને કારણે અત્યારે ચોમાસાની ગતિવિધિ છે એ ફરી વખત શરૂ થઈ છે લાંબા વિરામ બાદ. એટલે કે લાંબો વિરામ એટલા માટે કહેવામાં આવ્યું છે કે મિત્રો સતત 7 દિવસથી ગુજરાત રાજ્યમાં વરાપતિ જોવા મળી હતી. હજી પણ અમુક વિસ્તારોની અંદર વરાપનો માહોલ છે જોવા મળી રહ્યો છે. હવે પછી મિત્રો 26 તારીખ સુધીની આગાહી કરી દેવામાં આવી છે, એટલે કે 21 તારીખથી 26 તારીખ સુધીની આગામી 5 દિવસની જે આગાહી કરવામાં આવી રહી છે, એ 5 દિવસની આગાહીમાં ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદી સિસ્ટમ જોવા મળશે. વરસાદનો ઘેરાવો છે એ પણ મજબૂત બની અને વરસાદ પડશે.
કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા આટલા વિસ્તારોની અંદર છે મિત્રો જે મેઘગર્જનાની અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. એમાં અમુક જિલ્લાઓની અંદર જ છે એ મેઘગર્જના થઈ શકે છે. 21 તારીખના રોજ તો આ મેઘગર્જના છે ધીમી પડશે. કચ્છના વિસ્તારોમાં મેઘગર્જના નથી, જામનગરમાં નથી, મોરબી, સુરેન્દ્રમાં નથી, મોરબી અને દ્વારકામાં નથી. તો મિત્રો આ સાથે પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, બોટાદ, અમદાવાદ, આણંદ, ખેડા, આમ મિત્રો સૌરાષ્ટ્રના અમુક ભાગ અને મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોની અંદર છે એ મેઘગર્જના સાથેનો વરસાદ 21 જુલાઈના રોજ પડશે, એટલે કે આજના રોજ છે એ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા. અને એક નવો સેટેલાઇટ વ્યૂ પિક્ચરના મોડેલ પ્રમાણે જોવા જઈએ નવી માહિતી જે મળી રહી છે એમાં મિત્રો ચીન અને તિબેટના વિસ્તારોમાંથી છે એ ગુજરાત રાજ્ય તરફ વાવાઝોડા સમાન પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. એટલે કે મિત્રો ડાયરેક્ટ ગુજરાત રાજ્ય તરફ નહીં આવે. અહીંયા તમે જોઈ શકો છો ચીન અને તિબેટના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વાદળોનો ઘેરાવાની સિસ્ટમ બની છે. આ બે સિસ્ટમ છે એ મજબૂત બની છે અને સતત મધ્ય ભારત તરફ આગળ વધી રહી છે, જેમાં અમુક ભારતના પણ ભાગને છે એ કવર કરવામાં આવી રહ્યા છે, જેમાં રાંચી છે, તેમજ પટના છે, તેમજ રાયપુર છે, કાઠમાંડુ છે. આ સાથે દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર પણ લો પ્રેશર સિસ્ટમના વાદળો છે એનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. તો આ મિત્રો સતત 2 થી 3 ભાગ રૂપે છે ગુજરાત રાજ્ય તરફ વરસાદી સિસ્ટમ આગળ પહોંચતી જોવા મળી છે. તો અહીંનો ટ્રફ લાઇન છે અહીંયા એવો દર્શાવવામાં આવી રહ્યો છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે પૂર્વ ભારતના ભાગના વિસ્તારોની અંદર ટ્રફ લાઇન છે જે મજબૂત બની અને વાદળોનો ઘેરાવો સતત છે એ ગુજરાત તરફ આગળ વધતો જોવા મળી રહ્યો છે, મધ્ય ભારત તરફ થઈને. એટલે કે હવે પછી 5 દિવસનો સમય લગભગ લાગતો હશે. એટલે આજે 21 તારીખ થઈ છે તો મિત્રો 26 તારીખ સુધીમાં ફરી વખત ગુજરાત રાજ્યમાં છે એ મેઘતાંડવનું રૌદ્ર સ્વરૂપ જોવા મળશે. વીજળીના કડાકા ભડાકા પણ સંભળાશે. આ સાથે અરબ સાગરના દરિયાકાંઠાની અંદર પણ મોટા ઊંચા મોજા છે એ ઉછળી રહ્યા છે. લગભગ 10 ફૂટ જેટલા ઊંચા છે એ મોજા ઉછળવાને લઈને પણ નવી આગાહીઓ છે જાહેર કરવામાં આવી રહી છે. તો સિસ્ટમનો ઘેરાવો તો મજબૂત બને, સાથે આગામી 3 કલાકની જે આગાહી છે એના કારણે પણ વરસાદ છે એનું જોર વધશે. એવી જ રીતના મિત્રો એક માહિતી મળી રહી છે જે આગાહી કરવામાં આવી રહી છે એમાં 20 જુલાઈની આગાહી છે એ મુજબ જોવા જઈએ તો કચ્છ અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. જ્યારે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના અમુક સ્થળો ઉપર છે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની અપેક્ષા દર્શાવવામાં આવી રહી છે. સાથે મિત્રો 26 તારીખ સુધીના રોજ છે એ ગુજરાત રાજ્યના કચ્છ, સૌરાષ્ટ્રના અમુક ભાગો સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદ છે એ ચાલુ રહે તેવી આગાહી કરવામાં આવી છે. જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની છે આગાહી કરવામાં આવી રહી છે. તો આ પ્રકારની અત્યારે નવી આગાહી કરવામાં આવી રહી છે. નવી આગાહી પ્રમાણે માહિતી પણ મળી રહી છે કે 26 તારીખ સુધીનું વાતાવરણ ગુજરાત રાજ્યમાં ચોમાસા સ્વરૂપનું રહેવાનું છે.
કારણ કે 7 દિવસની જે વરાપ હતી એની આગાહી પૂરી થઈ છે અને હવે પુષ્પ નક્ષત્ર જ્યારે શરૂ થયું ત્યારથી આગાહી કરવામાં આવી હતી કે આ નક્ષત્રની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવશે. ગાજવીજ સાથે અતિભારે વરસાદ પણ પડશે અને ખાસ કરી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પણ પડશે. સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. એ જ ભાગરૂપે મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગઈકાલે ઉત્તર પશ્ચિમ રાજસ્થાન પર સક્રિય થયેલ ડિપ્રેશન છે એ હવે પશ્ચિમ રાજસ્થાન તરફ આગળ વધતું જોવા મળ્યું છે અને વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થશે, જેના કારણે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનશે. જેમાં અત્યારે છે એ ભૂકા બોલાવતો વરસાદ કચ્છ લાગુના વિસ્તાર, બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારોમાં પડી જ રહ્યો છે. એ જ વરસાદ હવે પછી છે એ સૌરાષ્ટ્ર તરફ આગળ વધશે, મધ્ય ગુજરાત તરફ આગળ વધશે અને મધ્ય ગુજરાતના પણ મોટાભાગના વિસ્તારોને છે એ વરસાદ અસર પહોંચે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર પણ તમે જોઈ શકો છો કે ઉત્તર ગુજરાત અને કચ્છ લાગુના વિસ્તાર તરફથી વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો હતો અને એ ઘેરાવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તાર સુધી છે એ ટ્રફ લાઇન દર્શાવવામાં આવી રહી છે. એના જ કારણે વરસાદી સિસ્ટમનો જે મજબૂત બનતો એરિયા છે એ કવર કરતો જોવા મળી રહ્યો છે. 2થી 3 દિવસની સતત આગાહી છે. એમાં પણ મોટાભાગની જે નવી આગાહીઓ જાહેર કરવામાં આવી છે એ આગાહીઓમાં પણ કહેવામાં આવી રહ્યું છે કે હવે પછીની જે સિસ્ટમો છે, આગામી 3 કલાકની સિસ્ટમ છે એ અસર કરશે અને ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. જેમાં કચ્છ તરફથી અત્યારે વરસાદી સિસ્ટમ જે આગળ વધી રહી છે, વરસાદ મોન્સૂન ટ્રફ એક્ટિવિટીના કારણે જોવા મળી રહ્યો છે. જેમાં મોન્સૂન ટ્રફ અત્યારે નામ એ માટે આપવામાં આવ્યું છે કે મિત્રો, અત્યારે ચોમાસાની ઋતુ છે અને ચોમાસાની ઋતુમાં જો વરસાદ ના પડે તો એની ટ્રફ લાઇન સ્વરૂપે છે એ દર્શાવવામાં આવતો હોય કે વરસાદનો ઘેરાવો ક્યાં પહોંચ્યો, કેટલી વિસ્તારોની અંદર અસર પહોંચાડી શકે, વરસાદ પડી શકે અને કયા જિલ્લાઓની અંદર વરસાદ ધોધમાર પડી શકે. તો એ જ પ્રકારનો મોન્સૂન ટ્રફ અત્યારે બની રહ્યો છે અને વરસાદ છે એની સતત ગતિ કરી રહ્યો છે. તો મિત્રો, અત્યારે જે આપણે આગાહી માહિતી અને વિડીયો જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજની માહિતી અને વિડીયો છે શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને આગાહી છે એ મળી જાય.